લા ટીનીએ બીડી લેવા મિલ્યો, કિડનેપ થઈ ગયો વરો. મારા બેટા દોઢ લાખ રૂપિયા માગે, ક્યાંથી લાબા? દોઢસો રૂપિયા નથી આવી તો. બીડી તેમ જ ઉતારે લેવા મિલ્યો હતો. તો ઠોઠું પડ્યું છે એક કેવું વરું. એટલે બાકસ લેવા રૂપિયો નથી હાસુ જો. અને દોઢ લાખની વાત કરીને બેઠા. આમ તો ટીજીઓ એ ભલે પડ્યો એક ટોણું, એક ટોણાના રોટલા તો બસે. મને ચા રળી નાલે સામે એ હોય રે ને મારે તો પાણી વાળવાનું હોય કાયમ. ઘડીક તો સુધી વાંક લઈ રહ્યું.
એટલે હજુ કેટલી ઘણા મને બાંધી રાખશો તમે?
બસ સરદાર હવે આવતા હશે બાવળીની ઝાડીમાંથી.
તમે તો કે સંડાસમાં જ્યાં હતા ને?
અમારે તો ઝાડિયું જ છે. આ આયા સરદાર.
મારી બેટી ગડબડ થઈ ગઈ તો જબ્બર. લાઈ લે બંદૂક લાય. આ ફોન આવ્યો કે ના આવ્યો એનો કાકાનો?
ચા ફોન તમે કર્યો તો ક્યાં આવ્યો તમને ખબર?
બે આ ફોન એ વિહરી ગયો મને તો.
ત્યાં સુધી તો અમે તો ભેંસનો આળો ને હાળો બધો કરાવી પૂરો.
ના, એ તો જબર કર્યું ને તમારે કરવું પડે પાછું.
હોવે હોવે કરાવી નાખ્યો ત્યાં સુધી રેડી.
હલો, એટલે દેમા, તમ તારા છોકરા નથી લઈ જવાનો? શું છે તારે? એટલે તને હું છેલ્લો હવે અડધો કલાક આલું છું ને કન ભૂડામાં ફેંકો છોડી હું મારી નાખીશ પાછો. ઈ દોઢ લાખ રૂપિયા લઈને આવે ને કે તું એકદમ નો આયા પેલા.
એ મને છોડાવવા હટાવો.
પણ તારો બાપ દોઢે રૂપિયાની વાત કરે, દોઢે રૂપિયાનું તો શું આવે? દોઢે નું તું હોટલમાં ખાવા ખાઈ ગયો છે.
એટલે પણ કંજી ગયો છે, દોઢસો તો દોઢસો તમારે ખાવાનું આવી રહેશે.
ખા તને દોઢસો નું ખવડાવ્યું છે ગયું હોટલમાં.
એક રૂપિયો નહીં હાલે.
સારું, અડધો કલાકમાં આવી જા. આવે રોસો કોને?
કીધું.
ઓવે.
હારું હડો ત્યાં આવું રો હવે. ડોને ભીડાના મારા બેટા માથા ભારી. કિડનેપ કરવાનું છે મળ્યું છે ને. અમે જાય ભિખારી જેવી જિંદગી જીવવા હારા ને મારા બેટા દોઢ લાખ માગે. હલો, ચા આવવાનું છે? જાફરિયા જંગલના હોતે એમ? હારું હડો. મારા બેટા બાઇક કેવો રાખે છે, તૂટ ફૂટ્યો લાગે. બાઇક લાવવાનો વેત છે તેમાં કિડનેપ કર્યા.
એટલે આ શું છોકરાને લઈને આવતા રહ્યા સાઈડ પર રાખ.
છોકરાનું નથી, આ બંદૂક છે પણ આ હગી નહીં થાય પાછી. થોડી થોડી
હો જોઈ છે મેલે સાઈડ.
એ મને છોડાવો, મને છોડાવો,
આ બેહો, આમ નથી કઈ ડાયરેક્ટ એમ પૈસા ભરવાના છે, એમને એમ નથી કઈ લઈ જવાના.
આ મને છોડાવવા આવ્યા છો કે શું કરો છો?
એટલે
એટલે સોનું રે ના હમણાં થોડી થોડું મય.
આનું બોલ બે.
ચીડિયા શાંતિ રાખ. ખાધું કે નહીં આમ તે?
ક્યાંથી ખવડાવે? અરે ખવડાવતા જ નથી ને.
એટલે આખું ટિફિન વાંકાઈ ગયો છે, મારા હાથું નથી રાખ્યું.
લોજ લોજમાંથી લાવ્યું.
ભાઈ ઘરે ખાવાય નતો રહ્યો ને મેં બીડીયું લેવા મિલ્યો તો એને તો
આ શું ભૂખમરામથી આવ્યો? આ તો ખોટો કિડનેપ કર્યો, પણ હવે પૈસા કાઢો. દોઢ દોઢ લાખ.
પૈસા જ નહીં શું બીડીયું લેવા દે ને બાચી મેં લેવા મિલ્યો તો.
એટલે તમે હવારના પૈસા નહીં પૈસા નહીં કરો તો છે શું તમારા પાસે?
એટલે તમે તો બીડીઓ પીધા વગર રાખ્યો મને.
કહેતું
છોઠું ગોતું તો છોઠું છે પણ બાકી જ નહીં.
બીડી તો આ રીતે, પણ ઈ તો હું પસ પીશ, આમ શાંતિ રાખો. બીડી નથી મારી પાસે,
બાકી હોય તો મગાવો ને. આવ ભાઈએ જોડે
બાકી છે આ કશું નથી. આ તાર તો કિડનેપ કર્યો છે, પૈસા આલો કે પૈસા
પૈસા નહીં પણ
જે હોય તમારા પાસે. આના પાસે કશું નથી ખીચામ કે નથી તમારા પાસે. શું
એટલે ખાગલું ચાગર સાઈડમાં રહ્યા ને
શાંતિ રાખો, હું પૂછું છું બધું. એટલે છે શું તમારા પાસે?
ચાથી આવા ગોતી લાયા છે.
આ પેરણે ફાટી ગયા છે, છે શું તમારા પાસે? કશું લાગતું નથી.
કશું નહીં તારે બીડી પીવા પૈસા નથી.
તો આને ખવડાવ્યું અમે એનું શું?
એટલે આ બી શું કરે તમે લાયા વરા ઉપાડી ના
મણ ભરી ઘઉં તો લાંબા તા.
ઘઉં નથી કાંઈ નથી અત્યારે તો હાલમાં
હાય હાય,
સરદાર, આપણે લોજમાં ટિફિન લાવ્યું, એના દોઢસો તો લેવા પડશે ને હવે.
ચોખા રોધીને ખાયા.
પણ એ દોઢ હતા હાલતા હતા. તમારા છોકરા ખાધું, અમે તો એક ખાધું ને ભૂસ્યા છે, ફોનની વાટ જોઈને બેઠા હતા.
એટલે પણ મેં વાત શું કરી કે એક રૂપિયો નથી બાકી લેવા મારકન તો.
શું
અને તમે દોઢ લાખની ડાયરેક્ટ વાત કરો એટલે
સારું, પણ આ ટિફિન ના તો આલ ને પછી અમારે અહીંયા હોદું ખાવા જવું કે ના જવું?
ટિફિન નહીં કાંઈ નથી મારા કને. શું કેમ લાઈન બેહારી રાખ્યો છે?
તો હું તો આ ગોળી મારી દઈશ.
ગોળી તો એમ ચમ મારતો હશે?
એ મને બચાવવા મારી નાખશે મને.
તું શાંતિ રાખી તો બધું કરે.
તો પૈસાનું ગમે એ કરો તો તમ તાર.
પૈસો નથી રૂપિયો
તો પણ આને હું શું કરું? આને ખવડાવું કે નહીં મારે? આ થમું દખ નતું ડૂબું હર્યું છે.
પણ ક્યાં વરવાનું આવે છે? સોળ વરણ હું લઈ દઉં વરો એને. આવા દોરા હોરા પહેરી શું પૈસાની રાડ્યું કરી કરી કરો છો?
એટલે પણ નકલી છે આ તો. તો એમને એમની કિડનેપ કર્યા હોય. હવે તમે આનું પટાવું હટ.
તો રાખો, હું તો આ હેડ્યો.
પણ દાતા ક્યાં છો એમ મોયા જે હોય લેવા દેવા તો
ના ના રાખો ને તમે તાર ખવારો તમે તાર.
ફોન બંદૂક મેલ. દોઢસો રૂપિયા આલો અમારા આને ટિફિન ના સડે. આ ફોન તો ટચિંગ રાખો છો.
આ પોણી રેઠું અડેહરું
એ પાણી ભલે દાતું આપણે આને પટાવવાનો, અને દોઢસો રૂપિયાનું તો અમે ખાવા ખવડાવ્યું છે
દોઢસો દોઢસો કઈ નથી મારા કાન પચાસ પડ્યા છે લે.
તારે. એટલે પણ આ તો હો સમુદાય માથે આવે મારે.
એ તો ભલે આવતા
અને આ હજુ અમારે આ બે ભૂસ્યા ઊભા છે.
તે ખવડાવો છોડી લે
પણ હવે તો છોડો, હવે તો છોડો મને.
એટલે છોડ દો આ તો આ મુદ્દો.
લોજના આવશે માસ.
છોડ. એટલે તમને કેટલા હાલે છે?
પગાર બગાર કઈ હાલતા નહીં, બે ટાણા ખાવા હાલે.
તો આવું ના રહેવાય ને, મારી આવતા રડો બાર રૂપિયા બે ટાણા ખાવાનું.
હોટલ નું ખવડાવું છું પાછું, પૂછો.
તો હું એ ચાઇનાનું લાવીશ, એમાં શું?
તો તો સરદાર ને પડતા મેલા.
ઉપડી હેડા.
હા, હવે કઈ નહીં, ઘડીક પછી નેકળા મોડા.
ખેતરાના કામ કરાવવા બેઠા કન લઈ દી.
ઓ પીલા પગાવા છે પીલા, આપણે બાકી પડ્યા છે ને.
હોય. પડ્યા છે.
સારું તમે જાજુ પૈસા, તું તો ખાઈ ગયો, હોનું ખાઈ ગયો જાદી.
જો
હાડો લ્યા, એ હાડો ઈ હાડો.
અમે આવો હેડો.
ચા
હેડો એટલે હેડો
ચાય નહીં
ચા તમારે નથી જવાનું, આપણે તો હમણાં બીજી શરૂઆત કરો. રેડી?
તો રેડી.
આ ભરો તમ તાર,
આપણે બીજું હમણાં ઘણું કમાશે. હવે ભારો બાય.
આ ભરો.
અરે મારે ઈ આવતારો હારા પૈસા કમાવાય તો.
જા જા, આના હમણાં ગોળી મારી દઈશ પાછો તું દાદી.
એટલે હેડો કને એ
એક તો સો
રામજી
હેડો
રૂપિયા માથે લાયા છે ને. જાઓ તમે જાઓ જો.
રામ હાડો ને લ્યા.
લે ગોળી મારી દઈશ જો અહીંથી, હેડો હેડો.
છે.
હેડો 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 તમે હેડો.
એટલે આ રમકડું એટલે લઈ લેવાના હતા ઈ.
નહીં તો લેવાના હતા, આવતા રહેશે તો.
આપણે પીલાના હિના ભાગવાના હતા ને.
લે એ નાયણા, આ તમે કેવું કિડનેપ કરી લે? આ તો હમુદા હો માથે આયા.
તો તો માતા પણ આપણે ક્યાં ખબર હતી અમને કે આવું હશે? એના કને કઈ નહીં હોય એવું ક્યાં ખબર હતી?
તો આપણે આપણે તેણે તો ખાધું નથી.
મારે તો પેટમાં ઓલે દારા પેટમાં શું કરું,
લે ચોખા પડ્યા તા, પડ્યા છે કે
ચોખાથી પીડ્યા
તો વઘારો વરા હેડો, ઈ તો ખાઈને આપણે તો હવે બીજું મોટું કાંક કરવું છે, હેડો.
ઈ તો હવે કંઈક કરો હેડો. હા ઓવે.
હેડ વરા હેડ તાર તું, હું આવું રો.